ભગવાનની આજ્ઞાથી દેવતાઓ અને દૈત્યો, આમ તો ભગવાને દૈત્યોનું રાજ્ય છે, ભગવાને દેવતાઓને બોલાવ્યું છે કે સમુદ્ર મંથન કરો, એમાંથી અમૃત નીકળશે અને અમૃત તમે દેવતા પી લ્યો, પછી આ તમારું આ બધું ઇન્દ્રાસન જતું નહીં રહે. ભગવાન જ્યારે સમુદ્ર મંથનનું કીધું અને જ્યારે દૈત્યનો સાથ લેવાનો કીધો, દેવતાઓએ ના પાડી છે કે દૈત્યના સાથથી સમુદ્ર મંથન કેવી રીતે થાય અને એનો સાથ મળે તો અમૃત કેમ અમને મળે, અને દૈત્ય હારે મૈત્રી કેમ થાય, એ તો અમારા શત્રુ છે, દુશ્મન છે. તો ભગવાને સુંદર મજાનું દ્રષ્ટાંત આપ્યું દેવતાઓને કે જોવો, એ કોઈ મદારી હોય, કોઈ મદારી હોય અને મદારીના ઘરમાં સાપ નાગ એ કરંડિયામાં સૂતો હોય અને તે પડ્યો હોય અને બાજુમાં એક ઉંદર આવે, ઉંદેડો આવે અને એ કરંડિયાને એને એમ લાગે કે આની અંદર મીઠાઈ છે, એટલે કરંડિયો એ ધીમે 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 એ કરંડિયાને ઉંદેડો તોડતો હોય, કારણ કે એને એમ લાગે કે અંદર મીઠાઈ છે. કરંડિયાને તોડે, સર્પને ખબર હોય કે બારે ઉંદેડો છે, પણ છતાં એ ફૂફાડો ન મારે, એ અંદર શાંતિથી બેહે. કેમ શાંતિથી બેહે? એ કરંડિયો આખે આખો તૂટી ન જાય ત્યાં સુધી એ નાગ એમને બેહે. શું કામ? કારણ કે આ ઉંદેડાને મારવો સર્પ માટે તો એક મિનિટ, એક ક્ષણ કાફી છે. પણ આજ સર્પ કે છે કે તું આવસ ને, આ કામ કરસ ને, એનાથી મને બે ફાયદા થાય છે. એક તો મારી મુક્તિનો માર્ગ મળે અને એક તો મને ભોજન મળે છે. મંદરાચલ પર્વત લીધો છે, વાસુકી નાગનું દોરડું લીધું છે અને ભગવાને એક અવતાર લીધો. ભગવાન નારાયણે કુર્મ નારાયણ અવતાર લીધો. ભગવાન કુર્મ બન્યા છે. બોલો કુર્મ નારાયણ ભગવાન કી. ભગવાન કુર્મ નારાયણ બન્યા, એના પીઠ ઉપર આ મંદરાચલ પર્વત પધાર્યો છે, પધરાવ્યો છે. અને દેવતાઓ અને દૈત્યો હામ હામે વાસુકી નાગને પકડી અને સમુદ્ર મંથન કર્યું. જોતું તું અમૃત, જોતું તું અમૃત અને નીકળ્યું ઝેર. અને આ સમુદ્ર મંથનની કથા ખાલી આમ એવું નહીં માનવાનું કે ઓલા દેવતાઓ ને દેવતાઓનું એનું જ છે. આ સમુદ્ર મંથન કથા એટલે આ મનોમંથનની કથા છે. એ સમાજ સેવા કરતા હોય ને એના માટેની કથા છે. જે લોકો સમાજની સેવા કરતા હોય, જે સમાજમાં આગળ છે ને, આ એની કથા છે. સમુદ્ર મંથનની કથા સમાજ સેવકોની કથા છે.
ભલે ને તમે અમૃત માટે મંથન કરતા હોય, પણ યાદ રાખજો, અમૃત પેલા નીકળવાનું નથી, નથી અને નથી. પેલા તો ઝેર જ નીકળવાનું, ઝેર જ નીકળવાનું અને ઝેર જ નીકળવાનું છે. એ ગમે તેટલું સારું કરો, એ ઝેર જ પ્રગટ થાય, ઝેર જ નીકળે. અને સમુદ્ર મંથન કરતા હોય એને યાદ રાખવાનું કે અમૃતની અપેક્ષા હોય તોય પેલા ઝેરની વ્યવસ્થા થઈ હગે તો જ એને સમુદ્ર મંથન કરવું, ન કરવું. અને કોઈ પણ કામ કરો ને તો પેલા ઝેર જ નીકળવાનું. શરૂઆતમાં ઝેર જ છે, અને ઝેર પચાવી જાણો તો જ છેલ્લે અમૃત રહેવાનું છે અને તો જ અમૃત મળવાનું છે. જુઓ, દેવતાઓએ ક્યાંય પણ ભગવાન શંકરને એમ નથી કીધું કે તમે સમુદ્ર મંથનમાં આવજો, તમારા અધ્યક્ષસ્થાનમાં આપણે આ સરસ મજાનું કાર્ય કરવા. દેવતાઓએ ક્યાંય સમુદ્ર મંથનની કથામાં આગળ કોઈ દેવતાઓએ શંકર ભગવાનની સ્તુતિ નથી કરી, કોઈએ ભગવાન શંકરને યાદ નથી કર્યા, કોઈ ભોળાનાથનું નામ નથી લીધું. પણ જ્યારે સમુદ્ર મંથન થયું અને પેલું ઝેર નીકળ્યું, બધા દેવતાઓ લઈને ભોળાનાથ પાસે કે આ તમારું કામ છે. બધાય ભોળાનાથ પાસે. આ શું સર્જન કરે છે, આ શેનું દર્શન કરાવે છે? આ સમાજ છે મારા વાલા, આ સમાજ આવો જ છે. સમુદ્ર મંથન કોઈ સારું કામ કરશે ને ત્યારે તમને યાદ નહીં કરે, અને પછી ઝેર નીકળશે ને ઝેર, એટલે પછી તમારી પાસે જ આવશે. શંકર ભગવાન કાંઈ પણ પૂછ્યું નથી, ઝેરને પી ગયા છે. યાદ રાખજો, આજ કામ આપણે કરવાનું છે. અને તમે પાછા યાદ રાખજો, ભોળાનાથ પાસેથી આ જ શીખવાનું છે કે જો પેલા એ ભગવાન ભોળાનાથને યાદ નહોતા કર્યા, ઝેર નીકળ્યું ત્યારે પાછું ભોળાનાથને યાદ કર્યા અને અમૃત નીકળ્યું તો એક ટીપું ભોળાનાથને આપ્યું નથી. તમે એનું ઝેર પીજો કે જેનું અમૃત નીકળે ને તમને યાદ ન કરવાના હોય એના ઝેરના ઘૂંટડા તમારે પીવાના મારા વાલા, તમે જ પીવા. અને આમેય ન સમજાતું તો એટલું એટલું જ કહી દઉં કે બહુ મેવા મળે અને પછી બહુ સેવા કરો અને મેવા ઉપર તમારું ધ્યાન હોય તો સેવા કરવી જ નહીં. જો તમારું મેવા ઉપર ધ્યાન હોય ને તો સેવા કરવી જ નહીં. સેવા કરવા વાળા એટલું જાણી લેવાનું, મેવા ઉપર ધ્યાન નહીં દેવાનું મારા વાલા.